નમસ્કાર મિત્રો, હાલમાં કેટલીક ખાનગી કંપનીઓ ટેક્સી સેવા પ્રદાન કરે છે, જેમાં ઓલા, ઉબેર જેવી કંપનીનો સમાવેશ થાય છે. તાજેતરમાં જ ભારત સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવી અને ટૂંક જ સમયમાં હવે bharat taxi નામની એક સેવા શરૂ કરવામાં આવશે. આજના વિડીયોમાં આપણે તેના વિશે વિગતે માહિતી મેળવશું. મિત્રો, અત્યાર સુધી આ જે ખાનગી કંપની હતી ઓલા, ઉબેર, જે ટેક્સી સેવા પ્રદાન કરતી હતી, પણ એની કોઈ સુરક્ષાની જવાબદારી હતી નહીં. હવે ટૂંક જ સમયમાં સુરક્ષાની જવાબદારી ધ્યાને રાખીને ભારત સરકાર દ્વારા bharat taxi નામની એક સેવા શરૂ કરવામાં આવશે. ઓલા, ઉબેર કરતાં આનો ચાર્જ હશે એ બિલકુલ ઓછો હશે, સાથે જ ઘણા લોકો આની સાથે જોડાશે અને રોજગારી પણ પ્રાપ્ત કરશે. તો આજના વિડીયોમાં તેના વિશે વિગતે માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણે આ યોજના વિશે માહિતી મેળવીએ તો દેશની પહેલી સરકારી ટેક્સી સેવા ડિસેમ્બરથી શરૂઆત થશે. એનું નામ છે bharat taxi. નવેમ્બરમાં દિલ્હીમાં 650 ડ્રાઈવર સાથે એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ થશે અને એના પછી આવતા મહિનાથી દેશના બાકીના ભાગોમાં એ વિસ્તરશે અને ત્યાં સુધી 5000 ડ્રાઈવર અને મહિલા સારથી કાર્યક્રમમાં જોડાઈ શકે છે. એટલે 5000 ડ્રાઈવર મહિલા સારથી, એટલે મહિલાઓ પણ આમાં ડ્રાઈવર તરીકે જોડાઈ શકશે. હવે આની શરૂઆત કેમ કરવામાં આવી એના વિશે માહિતી મેળવીએ તો અત્યારે જે ખાનગી કંપનીઓ ટેક્સી પ્રદાન કરે છે, ઓલા, ઉબેર જેવી કંપની, તેમાં કોઈ સુરક્ષાની જવાબદારી હતી નહીં. એટલે ભારત સરકાર દ્વારા હવે આ bharat taxi નામની સેવા પ્રદાન કરવામાં આવશે. bharat taxi એ સૌપ્રથમ રાષ્ટ્રીય સહકારી રાઇડ હેલિંગ પ્લેટફોર્મ છે, જે સહકાર મંત્રાલય અને રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ વિભાગ દ્વારા વિકસાવવામાં આવ્યું છે. ડ્રાઈવરો પણ સહમાલિકો હશે. તાજેતરમાં સહકાર ટેક્સી કોઓપરેટિવ લિમિટેડ સાથે એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવશે. bharat taxi કોણ ચલાવશે એવો મિત્રો પ્રશ્ન થાય તો એના વિશે માહિતી મેળવીએ તો આ એક સબસ્ક્રિપ્શન આધારિત મોડલ છે, જે સહકાર ટેક્સી કોઓપરેટિવ લિમિટેડ દ્વારા ચલાવવામાં આવે છે અને એની સ્થાપના જૂન 300 કરોડના ભંડોળ સાથે કરવામાં આવેલી હતી. હવે અત્યારે આપણે માહિતી મેળવીએ તો આજે ઓલા, ઉબેરથી bharat taxi કેટલી અલગ અને એના ફાયદા શું છે તેના વિશે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો આજે ઓલા, ઉબેર છે એ ખાનગી કંપની છે, જ્યારે આ bharat taxi હશે એ સહકારી મંડળી ડ્રાઈવર સહ માલિક હશે. ઓલા, ઉબેર છે એ પ્રતિ રાઈડ 20થી 25% જેટલું કમિશન લે છે, જ્યારે bharat taxi છે એમાં 0% સબસ્ક્રિપ્શન ફી હશે.
અને બીજી આપણે વાત કરીએ તો સુરક્ષાની દ્રષ્ટિએ ભારત ટેક્સી હશે એ સુરક્ષિત હશે, જ્યારે આ જે છે અસુરક્ષિત માની શકાય, કારણ કે ખાનગી કંપની આનું સંચાલન કરે છે એટલા માટે. આમાં એપ્લિકેશન સુવિધાઓ ઉપલબ્ધ છે. ઓલા ઉબેરની વાત કરીએ તો જ્યારે આજે આપણે ભારત ટેક્સીનું નિર્માણ થશે એની અંદર પોલીસ સ્ટેશન સાથે ઇન્ટિગ્રેશન ડિસ્ટ્રેક્શન બટન પણ હશે, એની પણ સુરક્ષા મળશે. હવે ઓલા ઉબેર છે એ બજાર આધારિત સહકારી કંપની છે, જ્યારે આ જે ગ્રામીણ ધ્યાન કેન્દ્રિત, એટલે આ જે ઓલા ઉબેર એની સાથે ભારત ટેક્સીની શરૂઆત કરવામાં આવશે. સમગ્ર ભારતની અંદર આની શરૂઆત કરવામાં આવશે. જ્યારે ઓલા ઉબેર છે માત્ર શહેરી વિસ્તાર હોય ત્યાં આગળ જ એની સેવા પ્રાપ્ત થાય છે. હવે આનો ચાર્જ કેટલો હશે તો પ્રતિ કિલોમીટર ચાર્જ હજુ નક્કી કરવામાં આવ્યો નથી. હવે ચાર એવા મહત્વના પ્રશ્નો છે એના વિશે માહિતી મેળવીએ. હું તેની સેવા કેવી રીતે મેળવી શકું? તો ઓલા ઉબેર જેવી જ ભારતીય ટેક્સીની એપ નવેમ્બરમાં એપ સ્ટોર પરથી ડાઉનલોડ કરવા માટે ઉપલબ્ધ હશે. તો જે રીતના અત્યારે આપણે એપ્લિકેશનનો ઉપયોગ કરી અને ઓલા બુક કરીએ છીએ એ જ રીતના આ bharat taxi પણ જ્યારે લોન્ચ કરવામાં આવશે ત્યારે એની એક એપ્લિકેશન હશે. નવેમ્બરમાં આ એપ્લિકેશન પ્લે સ્ટોર પર ઉપલબ્ધ હશે, એમાંથી ડાઉનલોડ કરી અને એમાંથી તમે સેવા મેળવી શકો, જે હિન્દી, ગુજરાતી, મરાઠી અને અંગ્રેજી ભાષામાં ઉપલબ્ધ હશે. ડ્રાઈવરોને શું ફાયદો? તો ડ્રાઈવરને દરેક રાઈડમાંથી થતી કમાણીનો 100% ભાગ મળશે. સાધન એમનું પોતાનું જ હશે અને તેની પાસેથી માત્ર દૈનિક, સાપ્તાહિક અથવા માસિક ફી લેવામાં આવશે. હવે મહિલા સારથીની ભૂમિકા શું હશે? તો મહિલા સારથીનો મતલબ થશે મહિલા ડ્રાઈવર. પ્રથમ તબક્કામાં 100 મહિલા જોડાશે, 2030 સુધીમાં 15,000 સુધી પહોંચશે અને 15 નવેમ્બરથી તેમને મફત તાલીમ અને ખાસ વીમો પણ મળશે. 2030 સુધીમાં આ સેવા કેવી રીતે આગળ વધશે? તો સ્ટેપ બાય સ્ટેપ જે આપણે ચર્ચા કરી કે ભાઈ નવેમ્બરથી આની શરૂઆત થશે, પછી મહિલા સારથીઓ જોડાશે, એ રીતના દિવસે ને દિવસે આની પ્રગતિ થશે. ભારતમાં એક જગ્યાએથી આની શરૂઆત કરવામાં આવશે, દિલ્હીથી, અને પછી સમગ્ર દેશમાં આ ફેલાશે. ડિસેમ્બરથી માર્ચ 2026 સુધી રાજકોટ, મુંબઈ અને પુણેમાં સેવા ડ્રાઈવરોની સંખ્યા 5,000 હશે. એના પછી એપ્રિલ ડિસેમ્બર વચ્ચે લખનઉ, ભોપાલ, જયપુરમાં સેવા શરૂ થશે. એમાં 15,000 ડ્રાઈવરો અને 10,000 વાહનો હશે. પછી 27 28માં ફાસ્ટેગ સાથે આ જોડાયેલું જ રહેશે અને પછી 28 અને 30 જેમાં જિલ્લા મુખ્યાલય અને ગામડામાં 1 લાખ ડ્રાઈવરો સાથે શરૂ થશે. એટલે આ જે પ્રોજેક્ટ છે એ શહેરીકરણ અને ગ્રામ્ય ઉદ્યોગ, ગ્રામના લોકોને પણ જોડશે. એટલે સમગ્ર ભારતની અંદર bharat taxi શરૂ થશે. જે અત્યારે ઓલા ઉબેર છે એના કરતાં સસ્તી હશે, સાથે સુરક્ષાની પણ જવાબદારી હશે, એટલે સુરક્ષિત પણ હશે. સાથે ઘણા લોકોને રોજગારી મળશે અને આનું જે ભાડું હશે એ 100% વાહન અને એના માલિકને પ્રાપ્ત થશે.
તો અત્યારે આપણે જે ઓલા ઉબેર નામની ખાનગી કંપની સાથે જે ટેક્સી સેવાનો વ્યવહાર કરીએ છીએ, એના કરતાં હવે આજે Bharat Taxi launch કરવામાં આવશે, તો એની સાથે આ કરવાથી સુરક્ષાની પણ ખાતરી મળશે. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી આવી ટૂંક જ સમયમાં નવેમ્બરની આસપાસ ભારતની સહકારી મંડળ દ્વારા Bharat Taxi નામની એક નવી મુસાફરી સેવા લોન્ચ કરવામાં આવશે તેના વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.